વડસર પરમ પૂજ્ય ગુરુમાં શ્રીમતી ભગવતીબેન પટેલ તથા KKV પરિવાર તરફથી જગદંબાનો ત્રિદિવસીય પાટોત્સવ નિમિત્તે ગુજરાતના સંગીત કલાકારો તેમજ ગાયકો પધારવાના હોય, આપ સૌને જાહેર નિમંત્રણ છે.
જય માતાજી મિત્રો, મને ઘણીવાર લોકો પૂછતા હોય છે કે KKV એટલે શું? તો KKVનો મતલબ કે એટલે ખોડિયારમાં, કે એટલે કંકુબા, વી એટલે વીર દાદા. આ ત્રણેય અક્ષરના સંગમથી બનેલો એક KKV પરિવાર.
આઈ શ્રી ખોડિયારમાં, પૂજ્ય કંકુબા અને વીરદાદાના સાનિધ્યમાં અને પૂજ્ય ગુરુમાની પ્રેરણાથી શ્રી ખોડિયારમાંનો દ્વિતીય પાટોત્સવ અને જન્મજયંતિ તારીખ 3, 4 અને 5 ફેબ્રુઆરી 2024ના રોજ વડસર મુકામે યોજાવાનો છે, તો આપ સર્વે ભક્તોને પધારવા અમારું ભાવભર્યું આમંત્રણ છે.
નમસ્કાર, મારું નામ ભાવિન પટેલ છે. માને બે હાથ જોડીને અંતરની એક જ અરજી છે કે માં, તમારો સાથ અને માથે હાથ કાયમ અવિરત અમારા પર રહે એ જ અમારી પ્રાર્થના છે.
હે ખોડલ ખમકારી, ગળધરવાળી, KKV વાળી, માં તું જ મારી ત્રિપુરારી, મગર પર સવારી શોભે ભારી ભારી, માં ખમ્મા ખમ્મા KKV વાળી. જય ખોડિયારમાં.
ભગવતીમાં ગુરુજી મળ્યા, ગુરુજી એને કહેવાય જો. ભગવતીમાં ગુરુજી મળ્યા, ગુરુજી એને તાળી પાડો તો ગુરુ માતની રે, બીજી તાળી ના હોય જો.